ગબર ઉપર પેપડો માતા અંબાજી. નમસ્કાર મિત્રો, જય માતાજી. કેમ છો બધા? સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. આજે ફરીથી આપણે આવી ગયા છે સરસ મજાના નવા વિડીયોની અંદર. તો આજે આપણે આવે આવ્યા છીએ, કદાચ તમે નામ સાંભળ્યું હશે કે ઢુસકા વીર મહારાજના મંદિરે. તો હજુ મંદિરે પહોંચ્યા નથી, પણ રસ્તામાં થોડો ખાલી બ્રેક લેવા માટે ઊભા રહ્યા અને પછી એવું લાગ્યું કે થોડું એક વિડીયો આપણે શૂટિંગ અહીંયાથી લઈ લઈએ, બરોબર? તો આજે આપણે જાણીશું ઢુસકા વીર દાદાનું મંદિર જોઈશું અને થોડું ઘણું ઇતિહાસ કોઈ હોય કદાચ તો આપણે એમને પૂછીશું. હવે મંદિર તરફ જવાનું છે. ચેનલની અંદર આપણે ઘણા બધા વ્લોગ જોયા છે, અવનવા વ્લોગ ગાળા પડતા તમને બતાવતા રહીએ છીએ જેમ જેમ ટાઈમ મળે એમ. તો સરસ મજાનું આજે કુદરતી સૌંદર્ય જોવાનું છે, તમે પણ જોજો, બોખરા જોજો. ઘણાને બોખરા જોવાની ઈચ્છા થતી હોય છે તો વિડીયોના માધ્યમથી પણ જોઈ લેજો. તો સરસ મજાનું કુદરતી સૌંદર્ય છે ઢુસકા વીર મહારાજ. બરાબર, આપણે મંદિરે જઈએ, મંદિર બતાવું તમને અને તોનો નજારો. તો જય વીર મહારાજ, ચલો મંદિરે. તો સરસ મજાનું રડિયામણું ડુંગરની અંદર એવું મંદિર એટલે ઢુસકા વીર મહારાજ. તો આપણા મંદિરે આવી ગયા છીએ મિત્રો, સરસ મજાનું મંદિર છે.
સરસ મજાનું ઢુસકા વીર મહારાજનું મંદિર. તો મિત્રો તમને સરસ મજાના વીર મહારાજના દર્શન કરાવું અને મંદિરનો આજુબાજુનો નજારો પણ તમને બતાવું છું.
બોલો ઢુસકા વીર મહારાજની જય. તો સરસ મજાનું ડુંગરની અંદર રડિયામણું મંદિર એટલે કે ઢુસકા વીર મહારાજ. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું મંદિર છે મિત્રો, નાનકડું. પહેલા આ જ મંદિર હતું અને એના પછી આ નવા મંદિરનું નિર્માણ કર્યું હતું, બરોબર? અહીંયા કોઈ છે નહીં, આપણે કોઈ આમ તો કદાચ કોઈ હોત તો આપણે એમને થોડી ઘણી માહિતી લો. બાઇક પડ્યું છે પણ કોનું છે એ પણ આપણને ખબર નથી. થોડો જો અંદરનો નજારો જોઈએ આવો. એ દાદા,
વીર મહારાજની સરસ મજાની જળહળતી જ્યોત એ પણ મિત્રો તમે જોઈ શકો છો. તો બધાને જય વીર મહારાજ. બાજુમાં સરસ મજાના ગોડલિયા. મિત્રો, સરસ મજાનું સુંદર અને રઢિયામણું સરસ મજાનું મંદિર છે. મંદિરની આજુબાજુ બહુ ઊંચા મોટા મોટા ડુંગરો અને ડુંગરોની એકદમ વચ્ચે સરસ મજાનું ઢુસકા વીર મહારાજનો સરસ મજાનો બેસણો છે. મંદિરનું કામકાજ ચાલુ લાગે છે, બરોબર. સરસ મજાની આજુબાજુમાં ધજાઓ લહેરાયેલી છે. મિત્રો, આ મંદિર આવેલું છે આપણા હડોલની અંદર, બરોબર. હડોલથી લગભગ હડોલ ગામથી એક દોઢ કિલોમીટરની અંતરમાં છે. તો આજુબાજુ સરસ મજાનું લોકેશન છે, આજુબાજુનો સરસ મજાના વૃક્ષ અને સૌથી વધારે વૃક્ષ જોવા મળતા હોય તો એ મિત્રો છે બોરડીના, બરોબર. અહીંયા બોરડીનો એટલો પુષ્કળ વૃક્ષ આવેલો છે કે ના પૂછો વાત. સરસ મજાનું મંદિરની આગળ એકદમ મંદિરની આગળ એક્ઝેક્ટ પણ એક સરસ મજાનું બોરડીનું ઝાડ છે, એ પણ તમે જોઈ શકો છો, બરોબર. મંદિરની સામે એકદમ એક્ઝેક્ટ ડાબી બાજુની અંદર આ પણ એક સરસ મજાનું નાનકડું મંદિર છે. એ મંદિરની અંદર કોનો બેસણો છે એ પણ તમે જોઈ લેજો, એમના પણ દર્શન કરી લેજો. મિત્રો, વિડીયો ગમે તો એકવાર જરૂરથી આગળ શેર કરજો. વિડીયોને લાઇક ના કરતા, ચેનલને સબસ્ક્રાઈબ કરો ના કરો તમારી મરજી મિત્રો, પણ એકવાર આગળ જરૂરથી શેર કરી દેજો. અને નાનકડા અવનવા વ્લોગ જોવા માટે આ ચેનલને બને એટલો સપોર્ટ કરજો, બરોબર. આગળ શેર કરજો, સબસ્ક્રાઈબ કરો તમારી મરજી. સબસ્ક્રાઈબ કરશો તો અવનવા વિડીયો પણ તમને જોવા મળશે. તો બધાને જય વીર મહારાજ. અંદરનું આ મંદિરનું સરસ મજાનું લોકેશન, અહીંયા પણ વીર મહારાજના ઘોડા ઉપસ્થિત છે.
અહીંયા બહુ બધા લોકો આવતા હોય છે મિત્રો અવારનવાર અને બહુ બધી માનતાઓ થતી હોય છે. તમે જોઈ શકો છો કે ડુંગરનું જોવા કેટલું રળિયામણું સરસ મજાનું લોકેશન તમને જોવા મળે છે. અહીંયા મંદિરનું કામકાજ ચાલુ છે એ પણ તમે જોઈ શકો છો. મંદિરના આજુબાજુનો એરિયા પણ તમે જોઈ શકો છો. સરસ મજાનું અહીંયા વીર મહારાજની સરસ મજાની ધજાઓ પણ લહેરાય છે એ પણ તમે જોઈ શકો છો. આ આ લોકેશન છે મંદિર ઉપરથી. મંદિર ઉપરથી જો તમે આજુબાજુ નજર કરો છો તો ચારે દિશાઓ તરફ તમને ડુંગર જ જોવા મળશે. મિત્રો, પૂનમના દિવસે અહીંયા કહેવાય છે કે બહુ મોટો મેળો ભરાય છે. પૂનમના દિવસે બહુ લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે, બરોબર. અહીંયા અવનવી માનતાઓ પણ થતી હોય છે મિત્રો, બરોબર. તો મિત્રો એકવાર કોમેન્ટની અંદર જય વીર મહારાજ લખી દેજો, બરોબર. અને અવશ્ય મુલાકાત તમે લેજો. બહુ સરસ મજાનું જોવાલાયક સ્થળ છે ડુંગર વિસ્તારની અંદર. તમે ફેમિલી સાથે પણ તમે અહીંયા આવી શકો છો, બરોબર. અહીંયા તમને મિત્રો સરસ મજાનું પાણીની સુવિધા પણ જોવા મળશે. સાઈડની અંદર સરસ મજાનું એક મંદિરથી એકદમ જમણી બાજુ પતરાઓનો શેડ બનાવેલો છે. આ શેડ પણ સરસ મજાનો બનાવેલો છે. જગ્યા પણ બહુ વિશાળ છે, બરોબર. મંદિરથી થોડું એક જ દૂર જ છે જમણી બાજુ. અહીંયાથી મંદિર પણ તમે જોઈ શકો છો, બરોબર. જોઈ લો મિત્રો, <laughs> બાવળિયાની નીચે સરસ મજાનો એક નાનકડો હેંચકો બધેલો છે. કોણે બધ્યો હશે હેંચકો ખાવા માટે અહીંયા? જોઈ લો, અહીંયા ચા પાણીનું સેવાની કરેલી છે. તો મિત્રો પૂનમના દિવસે પણ તમે આવી શકો છો. સરસ મજાનો અહીંયા બહુ મોટો મેળો લાગે છે. પૂનમના દિવસે બહુ બહુ બધા ઘણા બધા લોકો આવે છે. તો તમે પણ એકવાર અવશ્ય મુલાકાત લેજો. બધાને જય જય વીર મહારાજ.
ગબર ઉપર પેપડો માતા અંબાજી. તો વિડીયો અમે પૂરું કરીએ છીએ, ઘણું બધું શૂટિંગ થઈ ગયું. અને તમારે બોર ખાવા હોય તો અહીંયા જ આવજો મિત્રો, જોરદાર બોર છે યાર. અમે તો અંકોન બે ખાધામાં ખાધા જોશે એકણ એકોડા જેવા બધા સરસ મજાના. હા હા, ચલો શું ગાડો ફરવા છે? પહેલી વાર જોયું કે તો?
પહેલી વાર જ આવ્યો છું હું, પણ ખરેખર મિત્રો તમે આવશો ને પણ જબ્બર મજા આવશે તમને.
હા હા, બોર ખાવા તો જ બંચમ
બોર ખાવા ને તો તમારો એકણે જ આવી જવાનું, કારણ કે લોકેશન એટલું મસ્ત છે ને તો તમે જોઈને તો રોજ આવશો તમે એમ.
થેલી લઈને આવી જાય, વેણામ થાકશો ને ખાધામાં જેવું.
ગુજરાતી રોજ આવશો તમે.
તો આ છે અંકિત, ના જોયું હોય તો જોઈ લેજો. છે કે નહીં? છે કે નહીં? છે ને? તો હવે જઈએ, નેક્સ્ટ વિડીયોમાં મળીશું. આ વિડીયો અહીંયા પૂરું કરીશું. વિડીયો ગમ્યો તો લાઇક ના કરતા, શેર ના કરતા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરતા. એટલે સોરી, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરતા, લાઇક ના કરતા, કોમેન્ટ ના કરતા. બરોબર? કોટો વાગ્યો લે.
મિત્રો જય વીર મહારાજ, જય ગોગા મહારાજ, જય ચેરમાં, જય રામાપીર. વિડીયો તમને જો પસંદ આવ્યો તો ફરીથી પણ તમને કહું છું કે એકવાર વિડીયોને શેર કરી દેજો. લાઇક કરો ના કરો તમારી મરજી મિત્રો, બરોબર? સબસ્ક્રાઈબ કરો ના કરો મિત્રો તમારી મરજી, પણ હું તો એમ જ કહું છું કે નાનો મોટો સપોર્ટ કરતા રહો તો ફરીથી અમને પણ અવનવા વ્લોગ વિડીયો બનાવવાની ઈચ્છા થાય, ચેનલની અંદર અપલોડ કરવાની ઈચ્છા થાય અને તમારી સામે વિડીયો રજૂ કરવાની પણ ઈચ્છા થાય. તો મિત્રો એકવાર જરૂરથી શેર કરી દેજો, બરોબર? કોઈ પણ એક ગ્રુપમાં જરૂરથી શેર કરી દેજો. બધાને જય વીર મહારાજ. તો હવે અહીંયા અમારો વિડીયો અહીંયા પૂરું થશે. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. તો બધાને જય વીર મહારાજ, જય વીર મહારાજ.
થોડું એક કાલ શૂટિંગ લઈ લો બસ તારું.
આ બોયડી આ બોર થયા.
એમ નહીં, બોર નહીં ખાવા, ખાલી એટલું કહી દે કે સરસ મજાના નવા વિડીયોમાં આવ્યા છીએ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ચલો આગળ જઈએ.
હાર લે મિત્રો, તો આજે હું કહું પેલા શરૂઆત તો કરવાની,
અલા મેં તો એક જ વખત બોલી જઈ યાર. હું તો એમાં પણ મેં એમાં નહીં કીધું કે બીજી વાર શૂટિંગ લેવું પડે.
મને અંદાજ ના પડે લે. એમ નહીં, એમને તો બોલે પણ કેમેરા આગળ બોલું નહીં મહત્વનું. હું કેવું
પણ બોલ કઈ યાર, હું તારે તો જૂના એક્ટરો છો, નવા હો.
જૂના નહીં તો ઠીક હે, બોલ દે.
તો બ્રેક લેવા માટે થોડું ઊભા રહ્યા હતા. આ મંદિર અમે જઈએ. ચલો હતા થેલી લાવવા નથી નહીં મેણિયાની જવું લઈ. હમ.
બોર કો ખાને કે લીએ.